Hello friends, welcome back to my channel. So friends, મારો આજનો વીડિયો છે જમ્યા પછી કેટલા મિનિટ પછી તમે પાણી પી શકો તો તમારા શરીરને ફાયદો થાય અને જમ્યા પછી તરત જ પાણી પીવાથી શું શું નુકસાન થાય છે અને સાથે જમતી વખતે જો તમને તરસ લાગતી હોય અથવા તો તમારું ભોજન અટકી રહ્યું હોય અને પાણી પીવું જરૂરી હોય તો તમે કેટલું પાણી પી શકો એના વિશે માહિતી આપીશ.
તો ફ્રેન્ડ્સ, મારો આજનો વીડિયો જરૂરથી પૂરો જોજો અને સાથે જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને જરૂરથી લાઇક આપજો અને સાથે હેલ્પફુલ લાગે તો ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો અને કમેન્ટ પણ કરજો.
જમ્યા પછી તરત જ તો તમે પાણી પીશો તો તમને આ પ્રોબ્લેમ થઈ શકે છે. તરત જ પાણી પીવાથી, હાથ ધોઈ અને તરત જ પાણી પી લઈશું જમ્યા પછી તો ગળામાં કફ જામી શકે છે. સાથે જ એ પાણી પીવાથી તમારું ભોજન જલ્દી પચી ના શકે અને સાથે જ તમારું વજન પણ વધી શકે છે. જો તમને ખૂબ જ તરસ લાગી હોય તો તમે હુંફાળું ગરમ પાણી પી શકો છો, એક ગુઠું જેટલું. અને જો તમે જમ્યા પછી પાણી પીવાનું રાખવા માંગતા હોય તો 45 મિનિટ અથવા તો 30 મિનિટ પછી પી શકો છો. આ રીતે પાણી પીવાથી તમારું વજન નિયંત્રણમાં રહેશે, તમારા ગળામાંનો કફ દૂર થઈ જશે અને તમારું શરીર હેલ્ધી રહેશે. જો તમે જમતી વખતે પાણી પીવા માંગતા હોય તો થોડું હુંફાળું ગરમ પાણી પીવું જોઈએ અથવા તો એક ગુઠ જેટલું, એટલે કે એક ચતુર્થાંશ જેટલું ગરમ પાણી પીવું જોઈએ અથવા તો ઠંડુ પાણી પીવું જોઈએ. જમતી વખતે વધુ પાણી ન પીવું જોઈએ, કારણ કે પાચન અગ્નિ છે એ નબળી પડી શકે છે. આપણા શરીરમાં પાચન અગ્નિ જે રહેલી છે એ પાણી વારંવાર પીવાથી નબળી પડી શકે છે, જેના કારણે આપણું ભોજન જલ્દી પચતું નથી, સાથે જ આપણું શરીર વધે છે, કબજિયાત, ઉબકા આવવા, ગેસ થવું જેવી સમસ્યા થઈ શકે છે. તો જમ્યા પછી તરત જ પાણી ન પીવું જોઈએ અને જમતી વખતે પણ વચ્ચે વચ્ચે પાણી ઓછું પીવું જોઈએ. જમવાના 30 મિનિટ પહેલાં નાના ગુટકા લઈને ગરમ પાણી પીવું, એટલે કે હુંફાળું પાણી પીવું. આવું કરવાથી તે પાચનને તૈયાર કરે છે અને વધારાનો ખોરાક છે એ પેટમાં આવતો રોકે છે. તમારું પેટ ફૂલ રહેશે તમે પાણી પીશો 30 મિનિટ પહેલાં, એટલે તમે વધુ ભોજન નહીં ખાઓ તો તમારા શરીરમાં કોઈ પ્રોબ્લેમ નહીં થાય, એટલે કે પેટની કોઈ સમસ્યા જ નહીં થાય. જો તમે પાણી પીવાની રીત જાણશો તો તમને ઘણો ફાયદો થશે, શરીરની ઘણી બીમારી દૂર થઈ શકે. તો હંમેશા બેસીને નાના નાના ગુટકા લઈને પાણી પીવું જોઈએ. ઊભા ઊભા ક્યારે પણ પાણી ન પીવું જોઈએ. ગરમ અથવા રૂમ ટેમ્પરેચરવાળું પાણી પીવાનું. સાથે જ ઉકાળેલું પાણી હોય એને પણ ફાયદો થાય છે. ઉકાળેલું પાણી થોડું હુંફાળું થાય ત્યાર પછી પીશો તો ઘણો ફાયદો થાય છે. એમાંથી પાણીના બેક્ટેરિયા છે એ પણ દૂર થઈ જાય છે. સાથે જ વાત પિત્ત દોષવાળા વ્યક્તિ હોય છે એ વધુ પાણી પી શકે છે, જ્યારે કફ દોષવાળા વ્યક્તિ છે એ ઓછું પાણી પી શકે છે. આ હુંફાળું અથવા તો જો તમે સવારે ઉઠતાની સાથે જ બ્રશ કર્યા વગર, એટલે કે નળિયા કોઠે જો સવારે ઉઠતાની સાથે જ તમે 2થી 3 ગ્લાસ જેટલું ગરમ પાણી એટલે કે હુંફાળું પાણી પીવો તો તે પાચનને સુધારે છે, સાથે જ સારી ઊંઘ લાવે છે, તમારા શરીરમાં નવી એનર્જી લાવે છે, સાથે જ તમારા પેટ સંબંધિત જે પણ બીમારી હોય, કબજિયાત, ગેસ, એસિડિટી જે પણ સમસ્યા હોય એને દૂર કરે છે. સાથે જો તમારા મોઢામાંથી દુર્ગંધ આવતી હોય એને પણ દૂર કરી શકે છે. જો તમને આ પાણી પીવાનું ન ફાવતું હોય તો તમે લીંબુવાળું પાણી પણ પી શકો છો, એટલે કે હુંફાળું પાણી ગરમ કરવાનું છે. એ ગરમ પાણીમાં એક ગ્લાસ જેટલા ગરમ પાણીમાં એક આખું લીંબુ નીચોવીને પીવાથી પણ ઘણા ફાયદા થાય છે, સાથે તમારી સ્કિન પણ ગ્લોઈંગ કરે છે. જો તમને એનિમિયા, લીવરની, કિડનીની તકલીફ અથવા તો પેટની સમસ્યા રહેતી હોય
તો જમ્યા પછી વધુ પાણી ન પીવું જોઈએ. જરૂર પડે તો ઔષધિવાળું પાણી પીવું જરૂરી છે.
જેવું કે આદુનું પાણી, જીરુંનું પાણી, ગ્રીન કોફી એટલે કે ગ્રીન ટીનું સેવન પણ તમે કરી શકો છો. વધુ ફાયદા વિશે જાણકારી આપીશ. જો તમે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે આ રીતે પાણી પીશો તો તમારા શરીરમાં વજનનું નિયંત્રણ રહેશે, તમારા શરીરમાંથી ટોક્સિસ બહાર નીકળશે એટલે કે ઝેરી તત્વો બહાર નીકળે છે. અને આયુષ્ય મંત્રાલયના નિષ્ણાંતો અનુસાર આ ટિપ્સ ખૂબ જ સારી છે અને હાઇડ્રેટ છે અને બધી એનર્જી છે એ એનર્જી પણ વધે છે શરીરમાં. જો તમે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે થોડી પરેજી પાળશો અને તમે થોડી નાની મોટી આદતો પાળશો તો તમારા શરીરમાં રોગો આવતા અટકશે અને જો રોગો આવ્યા હશે એને પણ તમે દૂર કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, આ હતો મારો આજનો વીડિયો. વીડિયો કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરજો અને સાથે જ મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ નવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો. આ હતો મારો આજનો video. Thank you for watching my video.